સો મિત્રો, જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી ચોકીમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજ રોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આજે તારીખ છે 15/11/2025 ને શનિવાર, કારતક વદ એકાદશી છે. આજે ઉત્પત્તિ એકાદશી છે. આજે બદામનું દાન કરવાનું બહુ જ મહત્વ છે. અને મિત્રો, એમ બી એકાદશીની બધાને ઘણી ઘણી શુભકામના. આજના દિવસે બને તો ઉપવાસ કરો. ઉપવાસ કરશો તો પાપમાંથી મુક્તિ મળશે. ન ઉપવાસ થાય તો ભગવાનનું જપ, મંત્ર જાપ કરો. ઘરે લાલાની પૂજા કરો. 1000 તુલસીના પાન ચડાવો. ન ચડાવે તો 108 ચડાવો. નતર રીમ નમો ભગવતે વાસુદેવાય નમઃ જેટલા મંત્ર જાપ થાય એટલા કરો. એનાથી ઘણું શુભ ફળ પ્રાપ્ત થાય છે. એકાદશીના દિવસે નારાયણની ઉપાસના આરાધના કરવાથી પાપમાંથી મુક્તિ મળતી હોય છે, માટે ચોક્કસ કરો. તો આજે જે બાળકનો જન્મ થાય એની તિથિ ગણાય છે એકાદશી. આ એકાદશી તિથિ આજે મળસ્કે 50 મિનિટથી શરૂ થાય છે અને રાત્રે 11:34 પૂર્ણ થઈ જાય છે. અને આજે મળસ્કે 50 મિનિટથી શરૂ થાય છે અને આવતીકાલે મળસ્કે 2:38 પૂર્ણ થાય છે. ભૂલમાં ભૂલ થઈ ગઈ છે. એટલે આવતીકાલે મળસ્કે 2:38 પછી બારસ ગણાશે. અગિયારસનો ઉપવાસ કરો ને તો બીજે દિવસે બ્રાહ્મણને અન્નદાન કરવું બહુ મહત્વનું છે. આજના દિવસે જે બાળકનો જન્મ થાય એનું નક્ષત્ર ગણાય છે ઉત્તરા ફાલ્ગુની. ઉત્તરા ફાલ્ગુની નક્ષત્ર આજે રાત્રે 11:34 પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું હસ્ત નક્ષત્ર ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે વૈધૃત. આ વૈધૃત યોગ આજે સવારે 6:26 પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો વિષકુંભ યોગ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે બહુ. આ બહુ કરણ આજે બપોરે 1:40 પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું બાલવકરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે સિંહ. સિંહ રાશિના અક્ષરા છે મન એટલે સિંહ રાશિના સ્વામી ભગવાન સૂર્યનારાયણ છે. આ સિંહ રાશિ આજે મળસ્કે 3:52 પૂર્ણ થઈ જાય છે. રાશિ બદલાય છે, ધ્યાન રાખજો. આજે મળસ્કે 3:52 પછી જે બાળકનો જન્મ થાય એની કન્યા રાશિ ગણાશે. કન્યા રાશિના અક્ષર છે પઠણ. કન્યા રાશિનો સ્વામી બુધ છે. આજે મળસ્કે 3:52થી લઈ 17 તારીખે બપોરે 3:35 સુધીમાં જે કોઈ બાળકોના જન્મ થશે એ બધાની રાશિ કન્યા ગણાશે. આ રાશિ, તિથિ, વાર, નક્ષત્ર, યોગ, કરણનું બહુ જ મહત્વ છે. એમાં જેનો પણ જન્મ હોય ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરી લો, કારણ જીવન સરળ બની જશે. વૈધૃત યોગમાં જન્મ હોય ને તો એનાથી દરિદ્રતા આવતી હોય છે, માટે અને માતાનું પણ આરોગ્ય બગડતું હોય છે, કરાવી લેવું. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્રમાં ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્યની વર્ષગાંઠ છે, મેરેજ એનિવર્સરી છે, બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ ઉન્નતિ થાય, ભગવાન શંકર બધી મનોકામના પૂર્ણ કરે. આજના દિવસે કોઈ પણ કાર્ય કરવા માટે તમે જઈ રહ્યા છો, મારા સબસ્ક્રાઇબ મિત્રમાં ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય ઇન્ટરવ્યૂ આપવા જઈ રહ્યા છે, નોકરી ધંધો ચાલુ કરવા જઈ રહ્યા છે, કોઈ પરીક્ષા આપવા જઈ રહ્યું છે, કોઈ યાત્રા પ્રવાસ માટે જઈ રહ્યું છે, આજે કોઈ ઓપરેશન હોય, ડિલિવરી હોય, સગાઈ હોય, છઠ્ઠીની પૂજા હોય, જાન લઈને જઈ રહ્યું છે, આવા કોઈ પણ કાર્ય તમે કરવા જઈ રહ્યા હોય તો એ કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થાય એવી સોમનાથ દાદાને પ્રાર્થના કરું. પરંતુ મિત્રો, આજના દિવસે શનિવાર છે, ઘરેથી નીકળો છો ત્યારે ઘરમાં જે વડીલ વૃદ્ધ વ્યક્તિ હોય તેને ખાસ વંદન કરીને નીકળો. આજનું શુકન તો કરવું બહુ જરૂરી છે, પણ એમને એમ તમે જાઓ તો પણ આટલું કરીને જાઓ. ઘરે દેવસ્થાનમાં ભગવાનને પગે લાગીને કહેવાનું કે મારા કાર્યો મારી સાથે, પણ આજે એકાદશી છે, આજના દિવસે હનુમાનજીની ઉપાસના આરાધના કરવા માટે શ્રેષ્ઠ. શનિવાર પણ છે, કારતક માસ છે. આજે ગરીબોને દાન કરવાનું બહુ જ મહત્વ છે, એનાથી લક્ષ્મીદેવી ખૂબ પ્રસન્ન થાય છે. એ લોકોને અન્નનું દાન કરી શકો, વસ્ત્ર, પાત્ર, દવા વગેરે લાવી આપો. આજે કોઈ પણ કાર્ય તમે કરવા માંગો છો તેના માટે પણ એક ચોક્કસ શુભ સમય છે, જે જોઈ લઈએ. સવારે 7:30થી 9 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. બપોરે 12થી સાંજે 4:30 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. સાંજે 6થી સાંજે 7:30 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. રાત્રે 9થી આવતીકાલે મળસ્કે 1:30 સુધીનો સમય શુભ રહેશે. આવતીકાલે સવારે 4:30થી સવારે 6 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ કાર્ય કરો છો તેમાં સારી સફળતા પ્રાપ્ત થઈ શકે છે. પરંતુ મિત્રો, આજે રાત્રે 11:34 સુધીમાં જો તમારી કોઈ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ, યા તમે કોઈ કાર્યનો આરંભ કરો છો કે ખરીદી કરો છો, તેનું શું ફળ મળે આપણે જોઈ લઈએ. આ સમયગાળા દરમિયાન જો તમારી કોઈ વસ્તુ ચોરાઈ ખોવાઈ જાય તો 7 દિવસમાં મળે, બાકી શક્યતાઓ છે. આજના દિવસે કરેલા કાર્યમાં તમારા કરતાં તમારા સહકારી એટલે કે તમારી જે પાર્ટનર હોય એની પોઝિશન ઘણી સારી થતી હોય છે. એનો મતલબ એવો નથી કે તમને નુકસાન થાય, પ્રગતિ થાય છે. નિયમિત કરવાના કાર્યો આજે શરૂ કરો. ખરીદી કરો છો, નિયમિત આવશે. વેચાણ થાય તો ખરીદી આવે, નિયમિત આવે. એ જ રીતે કસરત કરવા જાઓ, એમાં નિયમિતતા લાવવા માંગો છો, દવા માટે થઈને કોઈ નિયમિતતા લાવવા માંગતો હોય તો નિયમિત કરવાના જે કાર્યો છે તેની શરૂઆત જો તમે આજથી શરૂ કરો છો તો એમાં શરૂઆતમાંથી જ સફળતા મળવાની શક્યતા ઘણી વધી જાય છે. ભગવાનની પૂજા આરાધના કરવાની નિયમિતતા આવી જશે તો ઘણો જીવનમાં સુખ પ્રાપ્ત થશે. આજના દિવસના વસ્ત્ર ધારણ કરવાથી જાવક ઘટે ને આવક વધે છે, તંદુરસ્તી સારી રહે અને જે વકીલનું કામકાજ કરતા હોય કોર્ટ કચેરીનું, એ લોકો પણ નવા વસ્ત્ર ધારણ કરી લો, એ લોકોને પણ ઘણો લાભ થાય એમ છે. માટે આવું બધું જે ફળ છે આજે રાત્રે 11:34 સુધીમાં મળે, પરંતુ આજે રાત્રે 11:34થી લઈ આવતીકાલે આખો દિવસ, બીજે દિવસે મળસ્કે 2:11 સુધીમાં તમે જે કાર્ય કરો કે તમારી કોઈ વસ્તુ ખોવાઈ ગઈ કે ચોરાઈ ગઈ તો તેનું શું ફળ મળે એ જોઈ લઈએ. ખોવાઈ ગયેલી ચોરાઈ ગયેલી વસ્તુ 15 દિવસમાં મળે, બાકી શક્યતા ઓછી. આ સમયગાળા દરમિયાન કરેલા કાર્યમાં હંમેશા માટે જીત મળે છે. આજના દિવસે તમે જો કાર્ય કરો છો એમાં સફળતા મળવાની શક્યતા ખૂબ વધી જાય. કોર્ટમાં કેસ હારી ગયા અને શરૂઆત કરો આથી તો સફળતા મળવાની શક્યતા વધી જાય, કારણ કે આજે તો ખોટી વ્યક્તિ પણ સાચી સાબિત થઈ શકે એવો આજનો દિવસ. આજે કરેલા કાર્યમાં ચોક્કસ પ્રમાણે વિજય પ્રાપ્ત થઈ શકે છે. રમત ગમતમાં ભાગ લેતા હોય તે લોકો આજે ફોર્મ પર સાઇન કરી દો, એ લોકોને પણ સફળતા મળી શકે છે. આજે કોઈ પણ નવું વાહન ખરીદી કરવા માટે ઉત્તમ, વેચાણ કરવા માટે પણ ઉત્તમ.
કોઈ પણ કાર્યનો આરંભ કરવા માટે પણ શ્રેષ્ઠ. કોઈ નવું વાહન લીધું હોય ને પ્રથમવાર ચાલુ કરવા માટે પણ શ્રેષ્ઠ. આજે સોનું, ચાંદી, હીરા, માણેક, મોતી બધું જ ખરીદવા માટે ઉત્તમ દિવસ છે. આજના દિવસે નવા વસ્ત્ર ધારણ કરવાથી પ્રવાસમાં સફળતા મળે, બહારની ઉઘરાણી પણ આવશે. બીજું ખાસ, જે લોકોને લગ્ન નથી થતા ભાઈઓ માટે, એ લોકો જો નવા વસ્ત્ર ધારણ કરે તો કોઈને જગ્યાએ આજે છોકરી જોવા જવાનું થઈ શકે છે અને સફળતા મળવાની શક્યતા પણ વધી જાય છે. માટે આજે નવા વસ્ત્ર ધારણ કરવાના કોના માટે યોગ્ય છે? જે લોકોના લગ્ન નથી થયા. બાકી બધા પણ પહેરી શકે છે. ઉઘરાણીને બધું નીકળવાનું હોય તો નીકળી શકે છે. આવું બધું જે ફળ છે એ આજે રાત્રે 11:34થી લઈ આવતીકાલે આખો દિવસ ને બીજે દિવસે મળશે કે 2:11 સુધીમાં મળે. તમને સંકલ્પ કરવાના. આજે ચમચીમાં પાણી લઈ લો. અદ્યતન માસના માસોત્તમ બ્રહ્મ પવિત્ર કાર્તિક માસે શુભે કૃષ્ણ પક્ષ એકાદશીયાયામ મંદવાસન વિત્તાયામ.
હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કઈ ઈચ્છા હોય તે બોલી જવાનું.
બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું. મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે એ લોકોએ બોલવાનું. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે. મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય, મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે. મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણા જ બોલવાનું છે. બોલો, મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું. સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછી ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે, અહીંયા વિડીયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબુલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુ મમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું. આજ મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રી ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વિડીયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે 9825546459. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.